મિત્રો, કેમ છો બધા? મજામાં? જેમ આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો મારા તરફથી તમને બધાને રાંધણ છઠની હાર્દિક શુભકામના. તો ચાલો, તો ફાઇનલી આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. મેડમ ખાય છે ચા ને પટ્ટી, મોઢું પડી ગયેલું છે. કા મેડમ? તો મેડમ જો ચા ને નાસ્તો કરી રહી છે અને ગરમા ગરમ ભાખરી છે સરસ મજાની. તો ચાલો, નાસ્તો બાસ્તો કરીને તમને મળીએ, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મિત્રો, આપણે નવરા બેઠા ને બેન લઈને આવી ગઈ ફોલ્ડિંગ ઘોડો વાસણ મૂકવામાં. તમે જોઈ શકો છો, અડધી કલાકથી બળ કરી કરી કંટાળો ચડી ગયો હે. આપણે કંટાળી ગયા છીએ. હવે નહોતી ઉચ્ચામાં કઈ રીતે કરું, કઈ રીતે નહીં, એટલે આપણે ઘણી વાર માવો બાવો ખાધો. હવે બધું લાઈન દોરી આવી ગઈ, એટલે હવે એક માવો ખાઈ લેવી. હવે એટલું બાકી છે આ જાળી ફિટ કરવાનું, તમે જોઈ શકો છો. એમાં કમ્પ્યુટર ચા આપણે આ જાળીમાં. પછી ઘણો વિચાર્યું, પછી આપણે ખબર પડી કે આના જે ઓલા ઠોંગા આવે ને, આવા જે આ સાઈડના જે ઠોંગા આવે ને એ વાળવાના હતા. તો એક ઈ ફિટ કરી અને એક આ ફિટ કરી પાછળની, તમે જોઈ શકો છો. ઘોડો આખો ફિટ થઈ જાય પછી હું તમને બતાવી. તમારે પણ આવો ઘોડો ફિટ કરાવવો હોય તો મને કમેન્ટમાં કમેન્ટ કરજો અને તો હું જરૂરથી આવીશ, બરોબર? ઘોડો ફિટ કરી દઈશ તદ્દન ફ્રી, પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરેલું હોય તો, અગર નહીં. તો ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહી. તો ફાઇનલી મિત્રો, ઘોડો ફિટ થઈ ગયો હતો અને ઘોડો ફિટ કર્યા બાદ આપણે આવી ગયા હતા આપણા હિરલ અશ્વ ફાર્મે. તમે જોઈ શકો છો, આ બીજી આવી છે, કૂતરાની છે અને આપણી છે સામે, હિરલ સામે બાંધેલી છે. તમે જોઈ શકો છો, અહીંયા છે આપણી ગાડી, એક સામે છે, ના છે આપણી હિરલ. તમે જોઈ શકો છો, બીજી ઘોડી લાવ્યા છે એટલે ભટક્યા છે અત્યારે ફૂલ. તમે જોઈ શકો છો, ફાઇનલી ફૂલ રીહમાં છે, ધૂળ કાઢે છે. તમે જોઈ શકો છો બેટા, ઓલી રોજી પાસે જઈને આવ્યા એટલે ફૂલ રીહમાં છે, ધૂળ કાઢે છે. તમે જોઈ શકો છો, જુઓ. અને આ છે હાવ હોજી, તમે જોઈ શકો છો રોજી. તો કાન કેવા ભેગા કરે છે સરસ મજાના, તમે જોઈ શકો છો. રોજી, જો, રોજી, એ રોજી, તમે જોઈ શકો છો, સાવ ભોળી છે એ. એ ધૂળ બૂળ ના કાઢતી, બાકી ઓલી તો ધૂળ જ કાઢે છે. બે ફાર્મ અત્યારે ફૂલ રીહમાં છે. હવે એટલે એના બાર બાંધી છે, ભેગા બેહાડવી તો વધારે દેકેરો કરે, એટલે સાઈડમાં બાંધી દીધી છે સમરૂખડી નીચે.
તો ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. મિત્રો, આપણે આવી ગયા છે જમવા. તમે જોઈ શકો છો, બટેકાની પતરી છે, સરસ મજાની રોટલી છે. હેલો, ફાઇનલી મિત્રો, હું ગયેલો હતો દૂધ લેવા અને હું દૂધ લઈને આવી ગયો છું. આપણે દૂધ લેવા ગયેલા હતા પાદરી. હવે પાદરીથી દૂધ લઈને આવી ગયા છે. તમે જોઈ શકો છો, આ છે બવણા ભર્યા છે, દૂધના ભર્યા છે. આ દૂધ છે આપણે લાવેલા, કેમ કે આજે હતી રાંધણ છે એટલે હવે કાલે થાય છે સાતમ, એટલે હવે દૂધ તો લાવવું જ પડે. આ બીજી બવણીમાં પણ દૂધ ભર્યું છે, તમે જોઈ શકો છો. ખુલતી નથી. આ ખોલ, આ ખુલી ગઈ. તો આમાં 2 લીટર છે ને આમાં છે. ફાઇનલ એટલું દૂધ આપણે આવી ગયું છે. ચાલો, આ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી જેવું. મિત્રો, રાંધણ છે હતી એટલે આપણા ઘરે બની ગયું છે બધું. રોટલી કાલે સાતમ આઠમ થાય છે એટલે રોટલી બની ગઈ છે રાયતા સાથે ખાવાની. તો આપણે જે અત્યારે લાવ્યા છીએ 4 લીટર દૂધ, એ 4 લીટર દૂધ આપણે મેળવી દેવાનું છે, એટલે જેથી કરીને આપણે સવારે રાયતું ખાઈ શકીએ. તો ચાલો, આપણે વ્લોગને હવે અહીંયા પૂરો કરીશું.